Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. સવાર સવારમાં આજ તો સૂકી ભાજી બને છે. આ બાજુ ચા.
દીદીને થેપલા લઈ જવા સુધી થાય.
હમ ચમચિયું છે.
ના, અમે વેચી જ નાખ્યું બધું.
હમ.
કેમ મૂકવું બોલો?
ભાખરી ખાવી કે થેપલા?
હે,
બોલો, ભાખરી કે થેપલા?
આ થાળીમાં કાઢીને અને પોળી કરી નાખ. આ તો બહુ ત્રણ કલાક નહીં ઠરે.
થેપલા.
આ થાળીમાં આજે છે ને વધારે વાળી, એમાં કાઢી અને ખુલ્લી મૂકી દે. એ પંખા નીચે મૂકી દઉં. લાવ.
હાલો, લેતા જાઓ. તમારા રૂમમાં ફૂલ પંખો કરી દો તારો.
હા, એમ કહું.
બાય.
બાય.
સારું, ફોન કરજો હો બે જણા અમને મા દીકરાને.
એમ ને તો છ મહિના પછી મળ્યા બે આવજો.
હમ
હા યાર.
લેપટોપ બે કઈ ફૂલ ભરી લીધી છે. આટલો સામાન તો છે હજી, એમ કે આમાં હું ઓછો ભર્યો છે.
ઓકે, હાલો, હું આવું છું તમારી ભેગી. ત્યાંથી કપડાં લઈ લઈશ. રિટર્નમાં રિટર્નમાં બધા કે છે તો સરપ્રાઈઝ દીધું કે શોક. માંડ પહોંચ્યા. મતલબ એસ્કેલેટર નહોતું, સીડી ઉતારી બધી સામાન હારે. અને એસ ટેન આગળ સીડી પૂરી થઈ તો બધા S nine eight seven six પૂરા કરીને બી માં દીદીનું ટિકિટ છે તો બી વન સુધી પહોંચ્યા. ટ્રેન આવવાની થોડીક જ વાર છે. ભાઈ ભાભી આવે છે અને આનંદ આવે છે. જો દૂરથી બિગ બોસ ચાલ આવે છે ગાડી પાર્ક કરીને. શું કે સવાર સવારમાં વોકિંગ ઈ રેલવે સ્ટેશન ઉપર
હમ હમ
ને આવી ગયા છે એ ભાઈ ભાભી.
દેખાઈ ગયા ને?
મેં આજ બધા ટાઈમે છે ટ્રેન અને અમે
બહુ કેવાય કા ટાઈમે પહોંચી ગયા.
બી.
જય શ્રી કૃષ્ણ બધા.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
માંડ આઈ ખુલી આજે.
કેમ? મેં કીધું તમે મને પહોંચાડશો કે ટ્રેન જાતા જોવાની છે?
પહોંચી ગયા.
એમાં એનો વાંક નથી, આવું ઘણી વાર થયું છે.
કે ટ્રેન જાતી હતી મેં જોઈ લીધી, પછી પાછા એમ કે પછી પાછું
મેં તો હવે આપણે અહીંયા પહોંચી ગયા ને, આપણે હવે ફોન કરવાનો છે ઘરે ને કહેવાનું છે અમે બધા આ ટ્રેનમાં જાય છે, બાય.
જાસુ જાસુ બેન ને મળવા આપણે પાછા કા.
કહી દીધું છે કે અમે આવશું ગોવા, તમે છો ત્યાં.
હા, બાનું જ જોઈએ જ અમારે, બાને લઈને આવવાનું.
બા તો આમ થાય કેટલાય દિવસથી કે ને ગોવા જવું છે.
એ જ છે, ગોવા જવું છે.
આગળ લખાયું.
હા, જો તું
પેલા ઉતરી જવા દેજો.
એ તમે છો પેલા ઉપર લ્યો.
તું પેલા જગ્યા
બધું યોગા મેટ ને બધું ઉપર છે. બે નાસ્તા થેપલા.
અમે ઘા કરી દીધું ત્યાં તમે લઈ.
અહીંયા રાખ્યું છે.
હા હા મેં
હા હા, એ ન્યા જ છે એટલે એ પછી ત્યાં ઉપર ચડે એટલે ગોઠવાઈ જશે.
એ લઈ લઈશ પછી અહીંયાથી આ બધું કાઢીશ ને એટલે જગ્યા થઈ
ઓકે,
હક છે તને.
હું બાઈ, હું તો અહીંયા જ છું, તમે લોકો જાઓ.
અહીંયા બેસજો.
રાખો ને
ટિકિટ
તારે નીચે ઉતરવાનું નથી.
મારે
હું તો રેડી છું.
તારે નહીં, ત્રણેયને મોકલી દેવા છે ગોવા.
બેસો.
હવે ઊભી જ ન થતી હો, આપણે બે નથી જવાનું.
અમે ગોવા જઈને મળશું, દંડે ભરી દેવું એમ ટિકિટ વગરનો પણ જશું.
અમે જ
જબડા દુકાન છે લગભગ.
બાય.
તમે દંડ ઓલા લોકો કરશે ને તો પૂરેપૂરો વસૂલ કરશો તમે. હામાં
બાને કેજો મુકતા આવ્યા ત્રણેયને
અમારી પાસે નાસ્તો તો ઘણો છે, વાંધો નહીં અહીંયા લગી.
પહોંચી જશે.
હાલો
બાય. હાલો બાય.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, ચિંતા ન કરતા.
આમ તો આપણને ઉતારી દીધા નીચે.
ના ના, એટલે તમને તો ખબર ન હોય ને અમે શું કરતા હોય.
અમને ન લઈ ગયા દીદી તમે.
એકચ્યુઅલી શું છે કે ટ્રેન.
હાલો, હવે અહીંયા ના એવું રહેવાનું.
ઓલી રીલ પડી કે ભૂલાઈ ગયું. ઓલો अच्छे से દેખ બની, એક હાથ से नहीं दोनों હાથ से ભાઈ બોલ રહે.
શું કરો છો?
હા રે કંકુબેન વયા ગયા કે આવ્યા જ નથી?
કામ થઈ ગયું બધે.
વાહ,
આવો,
આવો, બધું પતી ગયું.
તાર બેબીને તૈયાર થવાનું કીધું તું.
હા
તરત તૈયાર?
એ રહ્યા તૈયાર જ બેઠા છે.
હા તો હાલો નીકળો.
ભાઈને તો આવવા દો.
હાલો, પાણી બાણી પી.
હા હા.
મને દે રિયા પાણી.
એ હા.
હા, શું થયું? કેમ રડવું આવવા માંડ્યું? હમ શું થયું?
કાંઈ નહીં.
ઓલી ગઈ એટલે? તો તમે તો કહેતા હતા ને કાંઈ ઢીલી ન પડી. અમે
હે,
કહેતા હતા ને કાંઈ ફેર ન પડે જાય તો.
પણ હવે બેઠી જ નથી પાસે નિરાતે, એટલા દીથી આવી છે.
હમ કામ કામ કામ, બધા એને કામ જાજુ છે.
આમ જાણે બધાને છોડીને વહી ગઈ.
ક્યાંય કોઈને છોડીને નથી ગઈ, કામ કરવા ગયા હોય બા. લે. હમ હમ ત્યાં ઈ પછી જોશે તો એને એમ થાય હો કે આ બા કેમ રોવે છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના દોઢ અને બસ જો કામ આવ્યા અમે બેનને મૂકીને અને પછી આવીને આ હું કામ કરું છું. ત્યાં મારી થોડાક ઉદાસ ઉદાસ થઈ ગયા છે. અમે તો છીએ અહીંયા, ભલે ન હોય, અમારાથી કાંઈ ફેર નથી પડતો. જો આ હોય કે ન હોય, લ્યો. હે હમ આ બધા જો તમને કેવા યાદ કરતા હોય છે.
હા,
અંબા અંબા કહી દયો બધાને.
અંબા અંબા.
હમ આપણે એકવાર ત્યાં જઈ આવવું છે. હમ હા, તો આપણે જઈ આવશું. ઓકે,
હા.
હમ ડન. હાલો, બે વાગી ગયા છે. મા દીકરાને લાગી ભૂખ તો અડદિયા ને ખજૂર પાક ઉલાયરા.
હજી ભૂખ છે, હવે મેં કીધું આવે તો પછી કંઈક જમીએ.
હા, હવે આવવા જ જોઈએ. ફોન તો કરાય નહીં પાછો.
હા, બધાય પાછા બહાર ગયા હતા. શાક થઈ ગયું છે, ભાતય થઈ ગયા છે, થેપલાય થોડાક પડ્યા છે. હમ બેહો, બેસો, ખુલી જાય હમણાં. છે છે ને?
કે બે મિસ કોલ થઈ ગયા, સંભળાણા જ નહીં, એટલે એમ કે છે
તને નહીં સંભળાય ભાઈ અમારું કાંઈ.
એવું કઈ હાચે જ ન સંભળાણું.
નો સંભળાણું અમને એકેય નો.
હા, નકર ભાભી તો ક્યાં તારો ફોન વાગે છે.
ઉપાડવા જ નથી ગયા. ભલે થાય કરી લે.
ભૂખ લાગી ગઈ છે ને બેયને.
આજે જમવામાં છે મારે તો ટાઢા ટુકડા ખાવાના હોય, જો ભાખરી ને રાતનું મેથીનું શાક.
હાલો ભાઈ, તમને લાગી ગઈ. અરે તારી તો ઈ જ ખાઈએ.
એવું બોલાય થોડું?
નહીં,
એવું ન બોલાય.
તમને ભાવે છે ને ખાવ છો તો.
થેપલા, રાયતા, મરચા. પણ એમ નથી, એમ તો હું આજનું તાજું ખાઈશ.
હાલે ગરમ રોટલી દે નકામા બિચારા.
ના, ગરમ રોટલી નહીં, હું ભાત જ ખાઈશ.
એ રોટલી ક્યાં ખાય? ભાત જ ખાવાના છે ને ભાઈ.
ના, હમ હમ રોટલી ખાવ ને ગરમ.
હમ
થેપલી ભાવે. તમારે તો ગરમ કરો છે લચકો.
ના હો,
નથી ખાવો? કર દઉં
ખાઈ લીધો. એના ઉપર તો ટેકો રહ્યો અમારે ખજૂર પાક ને લચકા ઉપર તો.
હા, એટલે તમે
તો. આ ભાઈ ભાભી આજે તો કરી દે.
ગરમ કરે, ગરમ
એ તો કર ને.
અરે લચકો,
કરે બધા ખાશે.
અરે મેં ખાધો જવાના અડદિયો.
અરે ગરમ ગરમ મજા
ના, હું એક જ ટાઈમ ખાઉં છું પૈસા.
ભાભી ખાય.
ગરમ કાઢ્યો જ છે લસણ.
હવે બગડેલો જો છે જ આમાં.
ડુંગળીનું શાક કરવાની છે રાતના?
લે ના, કઈ ડુંગળી તમારે ખાવું હોય તો કરી દઈશ.
ડુંગળીનું ખાવું છે તારે? તો આપણે બે એક કરી નાખી ડુંગળીનું.
ના, મને ડુંગળી શાક નથી ખાવું હોય.
એ કાંઈ નહીં હાલ.
ટીવીમાં શું મૂકી દઉં બોલો?
હે,
શું મૂકી દઉં?
શું મૂકસ?
દુનિયા મૂકી દે દુનિયા.
તમે લોકો મકર સંક્રાંતિની રાહ જોવો. મેં ખીચડો ખાવાનું ચાલુ કરી દીધું જુઓ. અને કોઈને કદાચ મોરો ન ભાવે ને તો એના ઉપર થોડુંક શું છે તેલ, આચાર મસાલો નાખ્યો છે, જેથી કરીને મારા જેવા ખીચડો એ બાને ખાય. હું છું અત્યારે ભવાની જાંબુમાં, રાજકોટમાં પંચાયત ચોકમાં આ જગ્યા આવેલી છે. અને આ જો પિસ્તા જાંબુ, પછી આ મિની જાંબુ છે, કાળા જાંબુ છે, રેગ્યુલર જાંબુ છે, આ બધું અહીંયા મળે છે. અને ઓલમોસ્ટ અમારું શૂટ પતી ગયું છે, હવે અહીંથી જાય છે બીજા નેક્સ્ટ લોકેશન ઉપર.
હું ગઈ હતી એક મારી ફ્રેન્ડની ઘરે, એ થોડાક દિવસ મમ્મીને ત્યાં આવી છે ને, તો મંડે જાય છે, તમે મળતી આવું. અત્યારે વાગ્યા છે સાત ને દસ, પહોંચી ગઈ છું ઘરે. જોઈ બધા શું કરે છે. પૂરું થઈ ગયું પિક્ચર?
આ
હો,
તે બાયણું નહોતું બંધ.
બહારનું ખુલ્લું હતું એટલે ઓલું તો મારી ફિંગરપ્રિન્ટથી ખુલી જાય ને.
પિક્ચરમાં કાંઈ ઠેકાણું નહોતું અને એમાં દિલીપ કુમાર હતો જ નહીં.
લ્યો, બાપુજીએ જોયું કે ન જોયું પછી?
થોડુંક જોઈને પછી મૂકી દીધું એને કે આ નથી જોવું. મેં જોયું પણ કાંઈ નથી પિક્ચર.
હમ કેમ લેમ્પ ચાલુ રાખ્યો બાપુજી?
બચત થાય ને એટલે.
વાંચો છો કંઈક?
ના, હું તો માળા કરું છું હમણાંથી પાડે તો.
હમ
હું પોતે જ બનાવું છું આનંદ.
અમારી પાસે આ સાત જાતના અલગ અલગ મસાલા છે. આ અત્યારનો અમારો બેસ્ટ સેલર છે.
શેનો છે?
ભરવાનો મસાલો, કોઈ જાતના આર્ટિફિશિયલ કલર, ફ્લેવર એ કાંઈ જ નહીં આવે અને હું પોતે જ બનાવું.
આ ભરવા મસાલો.
અને મારો શોખ છે, એવું નથી કે પૈસા માટે. મારા હસબન્ડ કન્સ્ટ્રક્શન લાઈનમાં છે, પણ મને બહુ જ શોખ છે બધું બનાવવાનો. ચાટ મસાલો બહારથી તમે લ્યો તો એમાં લીંબુના ફૂલ, ટોઠા પાવડર એવું હોય, અને પ્યોર અમચૂર મરચ અને બીજા મસાલા એડ કરીને, અને અમચૂર એ હું પોતે બનાવું એવું.
અચ્છા, તો આ લોકલ તમે રાજકોટના છો કે બીજે?
હા હા, અહીં સામે જ બહુમાળી ભવન પાછળ રહીએ છીએ.
રાજકોટ.
તો આ ઘરેથી સેલ આઉટ કરો છો?
યસ, એટલે હમણાં એકાદ વર્ષથી સ્ટાર્ટઅપ કર્યું છે.
હા, ગલેથી સેલર.
હવે પછી આગળ ધીમે ધીમે વધશું, ઠાકોરજીની કૃપા હશે તો.
હા, તમે કહી દો આમાં જ ક્યાં તમારે કોઈને મસાલો જોતો હોય કેવી રીતના આ નંબર ઉપર મળે છે?
યસ, આ નંબર આપેલો છે, સ્મૃતિ કારિયા, સ્મૃતિ કિચન્સ મસાલા.
આ મારું કાર્ડ.
અચ્છા, તમારું નામ છે સ્મૃતિબેન?
યસ, મારું નામ જ છે સ્મૃતિ કારિયા એન્ડ મારા નામ ઉપર જ બનાવેલું છે અને મારો નંબર છે અને હોમ ડિલિવરી કરી આપશું.
ઓકે, એમનો નંબર છે. અચ્છા,
ઘરે કોઈને બી જોતા હશે તો ઓર્ડર ઉપર બધે ઘરે પહોંચાડી દેશું.
ઓકે, સરસ, સારું કામ કરો છો. ચાલો, thank you. Janata tower આ તો તમે આપણે જોયું એ.
આજે આનંદને જમવાનું નથી ઘરે, એટલે થોડાક રાઈસ પડ્યા હતા તો બાને રાઈસ વઘારવા છે ને મારા અને બાપુજી માટે રોટલી. આ વિધાઉટ ઓનિયન, ખાલી કોથમીર, મરચાં, લીમડો. હું ને બાપુજી જમવા બેસી ગયા છીએ, વઘારેલી રોટલી. બાપુજી પેલા કચરો વીણે છે, નાના છોકરાઓની જેમ લીમડો, કોથમીર.
લીમડાનું ઝાડ છે, લીમડો નથી આમાં, લીમડાનું ઝાડ હોય.
ગોતવું પડે.
તમને સ્વાદ આવવો જોઈએ ને કંઈક આમ.
હા, બરાબર છે. પાંચ મિનિટમાં તો હવાજ આવી જાય પાછો લીમડાનો તને.
દીદીએ કીધું છે લીમડો તો ખાસ ખવડાવવાનો.
અત્યારે જે જગ્યાએ હું શૂટ કરીને છેલ્લે આવ્યો ને એ ટ્રેડ ફેર છે રાજકોટમાં, છેલ્લા અઢાર વર્ષથી થાય છે અને નામાંકિત ઘણી બધી બ્રાન્ડ ત્યાં હતી અને બહુ લિમિટેડ ટાઈમ માટે હોય છે. આજે હું શૂટ કરું છું, તમે કાલ જોશો, ચોથી તારીખ છે આજે અને બાર તારીખ સુધી જ અવેલેબલ છે. અને ઘણી બધી એવી કંપનીઓ છે કે તમને કદાચ ત્યાં ઓફર ડિસ્કાઉન્ટ બી સારું મળી જાય. વર્ષે એકવાર કરે છે આ લોકો. એટલે હું એમ કહીશ કે જે લોકો રાજકોટ રહેતા હોય એને વિઝિટ કરવા જેવી છે, જેને જવું હોય. કાલ ચાર વાગે તમને અપડેટ તો મળી જશે. અને હવે બસ હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.